પડાવો એના બંગલા બનાવો, ઈટો પડાવો એના બંગલા બનાવાસી, હે પસવાળે વોકડી પડાવો, મોભે બેઠેલો મોર મૈયર નો બોલે. મારો બેટો ઘર બનાવવું છે ને કોઈ કડિયો હારો મળે તો ઘર બનાવવું છે મારે. હવે
કાનાથી ઈટોથી વાતો કરો હો.
ઈટો ને આ ઘર બનાવવું છે, કીધું કોઈ કડિયો હારો મળે ને તો આ ઘર પેલા કડિયો મળે તો, પણ જો અધૂરું છોડીને જતો રે મારો.
હા, એટલે હારો એટલે તારે કેવો જુઓ આમ
એટલે હારો ને જેવો આપણે રેગ્યુલર આવે અને વગીચાના એવો રેગ્યુલર આ બધા પૈસા આપણે હાલશો, પણ જો વગી ના જાણ્યું તો ભાઈ એના માટે કાઠું રહે.
એવું છે એમ? ચમ તું બોસ છે
બોસ નહીં ચપ્પલ લેવા નહીં રહી રહ્યો.
એમ તો પેલા એવું જ કોક લોચો કર્યો લાગે.
ઓવે એવું કોઈ નથી ઘર માટે આવે જ ના, પૈસા લઈને તો પછી આવે જ ના પાછો.
એક કામ કરે, એ તો છે કડીયો તો કેવું ખબર, જેવા હાથે તેવા.
હા ના, આપણે પૈસા રેડી, પણ કોમ એને વ્યવસ્થિત કરવું પડશે.
ના ના, હા મને ખબર હે, પણ હું બોલાવું હેડ.
હા તો કોક ફોન કરજો, હારો કોઈ હોય તો કરી દો.
હલો,
હલો,
અરે હોઈ ગયો હો,
ના કોઈ હાલ કો તળી નોખીને આવ્યો છું,
કાનું તૂટી ગયું તું?
તળી નોખીને આવ્યો છું ઘરનું.
કોકનું તળિયું તૂટી ગયું તું?
હા બોલાવો હારો કરી.
હા, ખવાઈ જાય.
હા
હા,
હા બોલો.
કાનું તળિયું નાખવા જતો એવું છે એમ?
એ તો ગામમાં હતો. હા,
આ બધા ખેમ, અરે ખેમ તો બીજો હું નામ, અરે કાનુજી યાર, અરે કાનુજી ને પેલું બનાવવાનું છે આપડે ઘર.
કનુજી નો હવે હવે નકમ હલુજી નું સમજો, હલુજી તો કે હવે ના હવે.
ઓવે ના ના, એ તો એ આની વાત છોડજો તમે, નામ મેલો પાયા વગરનું ઘર લઈને ફરાય તો.
હા હા, સાચી.
તમે એક કામ કરો, કામ ચાલુ બંધ કર્યું?
હા, ચાલુ જ છે કોમ તો, મજૂરી પેલી.
હું ઠેકાણા ચાલુ હોય હવે રાતનું.
આ તો ટંગા મંગળા હેડે છે વળી, આ ઘરમાં તળી મોસીને આયા છે
હા, તો એક કામ કરો, ફટાફટ આવો, બધું મેલો હાલ પડતું જ બાઈક લઈને આવો હોય.
એમ.
આવો એ ફટાફટ કોમ લાવી દીધું મને હેડજો.
સારું સારું, હા હા, આવું હેડો
અને 500 મારા રાખવાના પાછા મોય.
એમ.
એટલે આ તમે દોસ્તાર આવું કરો યાર, દલાલી
અરે વાપરી તો રહેવા દે ને.
હારું હેડો.
લો તમે તો.
હા રે,
મારા દોસ્તારો એ ચેવાય જુઓ, દલાલી 500 રૂપિયા લઈ. હવે
કપડી તો આપણે
યાર હું હમણાં તમે આવું બોલો તો નિયમ.
ઝીણી જબે ઝીણા ઝરમર વરસ મેઘ ગુલાબી મરે જવા દઉં કરી રે. લે મેં હવે પલાળી નોખે છે મજૂરી આઈ મારા વડે એને ચો જા મજૂરી શીખર કે હવે મજૂરી ચાણી આવે આજે આજે મજૂરિયા મજૂરિયા ખરા તેમે આ મેં ચાલુ થયો ને મારું આ બંધ થયું છે કોમી. હા
કેટલે રહ્યો તમારો કારીગર?
પેલો હવે જો બાઈક તો મેં આવતું છે, તમારે ખાડા કેટલા જેટલા છે વળી બાઈક લઈને.
તો બાઈક થોડું સાઈડમાં રાખજો, કે સાધન હેડી.
એ તારે હું પંચાયત છે બધી? હા
કોને ઘર ચડવાનું છે?
ગોપાલભાઈ ને
એમ ઘર ચડી નો કે મોય શું?
પેલા ઠાઠમાં હેડે છે કે ઢચાંગ ઢચાંગ.
હા, વળતો કોઈ નહીં, પણ આ તો મજૂરી કરવી પડે કે
વટાયો તમારો. હે શું છે?
હા આવરા, આ તમને ફોન કર્યો હતો.
બધા. હા હોય.
આપણે રહ્યું આ ઘર છે ને, એ બીજો કડિયો આવ્યો હતો, પણ મારો પૈસા, મારો વાત તો પેલા પૈસા લઈ જાજો, પણ મારો લઈ જાય એટલે પૈસા લો પછી આવે જ ના પાછો.
હા, પણ યાર હું શું કહું છું? હા હા, વાત સાચી છે, પણ
એટલે આ ઘર હવે તમે જોઈ લો પેલા કેટલા પુહા છે, રીતના પૂકો પરો.
ઘર તો પણ હવે ચાલુ કોમ કોકનું ચાલુ કોમ નહીં અડતો.
એ ઓ ભલે તો તાજ તો ખરી, હું કઈ દબાવું છું દબાવું દબાવું છું કઈ ને ફોન કરી
હા હા, હોય તો હોય. હા, હમ ના, એ તો પાકું.
હે ને કમ્પ્લીટ થઈને પાછો.
એ તો હું શું કહું છું, ગાડી નો છું એ તો.
હા કમ્પ્લીટ થઈને પાછો.
ના ના, કમ્પ્લીટ ચડશે
આ ઘર જોવો પડે કેટલા પુહાય તમે પેલા.
એમ.
હા હેડો જોજો બરો.
લેડો જોઈ લેડો. હેડો. આ મને મિલી જતો રહ્યો છે
એટલે એ તો મારો પૈસા લઈને આવ્યો જ ના પાછો.
એમ.
ઓવે
હા કાઢીને ખીચડી ખવડાય ખવડાય કરતો હું આવે
એ હા
જુઓ બરો. હા, આ પેલે પાડે ચડવાની, પેલે ચડવાની, ઓમ ને ઓમ ના આવો બધે. અને હાર્યો અધૂરું મિલી ગયો.
હા,
પણ કડિયો તું છે કે છે
ના એટલે મારે કે આવું
પૂછવું પડે.
કોઈ તો એમ નહીં દેખાય.
બતાવવું તો પડે કે
હા, ચણી નાખશે.
બોલો હું ચણી નાખજો કો
આ તો આ કેટલું ચણ્યું? આટલું ચણ્યું હોય ને, આટલું ચણીને પેલા પેલી
દેખાતું નહીં.
એ બધું બાકી હે.
કોરા બાકી છે.
ઓવે
હા હા, પણ તમે શું હાલશો?
દેખાવા
હવે તમે પેલા
હે,
દેખાવા
કહો ચમ ચમ તમને પાલે, તમારી વાત કરો પેલા.
મને જો ભાઈ, જો મારા રોટલા હોય, ખાય હોય અને ચા પાણી હોય, બીડી પેટી હોય અને દાડે 1000 રૂપિયા આલજો.
ખાટલો. હા હા, દાદા 1000 રૂપિયા તો આલ્યો, એ તો હતો નહીં.
અને મજૂર તમારું. પછી શું ખબર હે, ઘેર હોજવણ ન થઈ એમ શું ઓવે.
હા ઓવે
એ પછી શું, જો હું કોમે જાઉં ને, હું ચોખ્ખું કહું છું કે મારે ખાવાનો ખાટલો હોય
હા,
તો અમાર હોય
તો જ હોય.
દોમાતા હોય બધું હોય, ખાવાનું પીવાનું બધું રહેજો. તમે તારા ઘર પટે ને તારી જાજુ શાંતિ.
હા હા હા,
પણ ભાવ તમે કહો તો મને કહો, ભાવ કહો તો ખબર પડે કે એમ ખબર પડે?
પણ હવે ભાવ કરવાની હું શું ભાવ કરવાની જરૂર જ નહીં. કીધું ના, દાડે 1000 રૂપિયા આલજો.
1100.
હા મજૂરો હા 1100 બરોબર. હા રાઈટ બોલ્યા.
અરે મજૂરો હા કીધું તું
15 રાખો, 15 રાખો કે
એટલે મજૂરો 11 રૂડોજી બરોબર બોલ્યા.
ના, પણ મજૂર રાખો હોય ને મને.
મજૂરો હાથ ના પોહાય યાર.
પણ તમે દોસ્તાર થઈને યાર મારા તો પેલું
હા
હા, 15 રાખો, 15 રાખો એટલે મજૂર
કરો દોસ્તાર. હા અરે તમારે મારે 1300 રૂપિયા રાખો આપણે દાડાના મજૂરો હે 1300 રૂપિયા.
હારું હેડો.
તો ચાલુ હાલ કરો કે ચેમ ચેમ
હાલ ચાલુ કઈ નાખ, હાલ મજૂર લાવો એટલે ચાલુ
એમ કરો, કાલથી કરજો.
કાલથી એમ.
હું લેવા
એટલે પણ આ થોડું હરખું કરો.
બોનું આલવું પડશે પેલું.
હા, બોનું લાવ હેડો.
એમ
બોનું તો બોનું લેવા 100 રૂપિયા
હા ઓય
એ હે
અને આવી જાજો. અને કેવું કામ કરો હો?
એ તો જેટલા આવે એટલા બોલશે કે આવું કામ કરાય એમ કે.
હા તો આવી જાજો, બરોબર?
હો ઓવે
હા, તારે રાડ જો રાડ જાય કેજે કદી.
તો આવી જવાય મજૂર.
અરે હાચું વખોણ તો કેજે, હાચું રાડ છો
હા રાડ જાય કે તું. હા કદી વખોણ
હા
વખોણ.
મારા કરે કે તું.
હા,
હા, તો તમે મજૂર લઈને આવી જાઓ, બરોબર?
હા હા હા
વખોણ કર્યા તો થાકી જ ના કેજે તું.
સારું સારું. આપણે ઘર એક નંબર બનાવવાનું.
ગમે તે કોક આવશે ને મારું વખોણ કરે કે આ જોર કર્યું છે.
મારું ઘર બસ તો એવું જ જોવે.
હા,
હો
અને આર્યું સારું કરશે, બીજો કોમ લાવ્યું ગામમાં બીજા.
બબે ખૂણા રાખશે ઘરમાં, બબે ખૂણા રાખશે.
હો
હા,
વાંધો નહીં.
પેલું શકરપારા જેવું કરું.
મસ્ત મસ્ત આવડે નવી પેટર્ન નું કરવાનું છે.
ઓવે હવે મેં ના કીધું નવી પેટર્ન નું તાળે.
હા તો સારું કરશે, બીજો કોમ લાવ્યો હું.
હા હો એવું હશે શકરપારા જેવું.
સારું હેડો લાવી હો. સારું હેડો. હા આવજો ભાઈ. હવે આલ્યું તો હે બોનું તો હવે ચેમ ચેમ કરે હે.
તો કેટલા રહ્યા આપણે?
તમારા 400 રહ્યા.
ના
હું તો શું કહું, તમને 600 રૂપિયા માલ દે.
બોનું તો લાય, બોનું આવ્યું તો લાય. અને 400 કેટલા રહ્યા?
હવે તમે 400 માગો, અરે 500 માગો, 600 રાખ્યા.
હે કોમલ આવી 600 ને?
હવે
હા, 500 આલી ને. હા, બસ જાતા વળી બીજો છે વળી હમણાં હોત પડતા પડતા ગમે તે કોમ લાવો.
હો હવે એટલું કરા. હા હા અને એવું રાઈડ આવે એવું કામ કર્યું.
હા, તું તારે શક્કરપારા જેવું જ બનાવજે, એટલે બીજા આપણે કોમ ફેર હોય એની જ કોમ ફેર લેવા થાય.
હવે
एक तेरा, एक तेरा, एक मेरा, बराबर? दो तेरे, दो तेरे और एक दो मेरे. ये ला दाबड़ी मेल मेल કંકોડું મેલ તું.
એટલે કંકોડા વાળા
એ કંકોડો વાળા નહીં. એ ઓય મેલો પાય આપણે ભાગ પાડી.
અમાર કંકોડા વેણો, અમારા અમારા હું તને કોમી લઈ અરે ભાઈ કંકોડો હું લઈ આલું.
આપણે કો પેલો ભાઈ કો કોમથી આવે પેલો કંકોડો જરા શું ઓય આઈ ગયો
કંકોડો લેવા છે ને અમારો આમ ભાઈ નહીં ફોટો લાગ્યો કોમે આપું તો કોમે લઈ દઉં, કોમે આપું
તો એટલે કોમ તો એટલે કોમ જેવું તેવું થોડું કરવાનું હોય યાર અમારે પછી.
જો કડિયા કોમ વળી હું તમને લઈ જઉં.
કડિયા કોમ તો
હવ થોડા કોમે આપું હે ઓય મારા જે કડિયા કોમ તૈડે તૈડે આવો ને મજૂરી આલી બહી બહી
તો મજૂરી મજૂરી ભાઈ બહેન તો અમે તો ના પોહાય યાર, અમારે તો દાડા 800
ચમ
દાડે 850 રૂપિયા.
800 દાડો પડે અમારે તો.
એટલે દાડે 800 આજે ભાઈ હું શું માથે ટાઈલ કરાવવી પડશે મારે.
ના
તે કરાવી દઉં.
હે ભાઈ ભાઈ બરાબર છે.
તારા તો બાકી અમને ના પોહાય. ના ભાઈ ભાઈ તો અડધો દાડો તો
અને અડધો દાડી જ કામ કરશે આપણે, પણ અડધો દાડી બીજા એટલે એ લેવા પડે કે.
ના પોહાય ના અમારે.
હેડો
બોલો થોડો ભાવથી બોલો.
500 રૂપિયા.
હેડો
500 રૂપિયા એ ભાવ મુતાલબુ નહીં કરતો હોય.
750.
હેડો
500 બોલો.
અરે ભાઈ ભાઈ આલ્યું.
ભાઈ ભાઈ તો ના પોય.
હું શું કહું, ખાવાનું મારું ને તણી આલ્યું તમને બધો.
હા, ખાવાનું તમારે એકલો થોડું હોય, મારું હોય.
અમારે ના ખાવું પડે.
ના ના, ખાવાનું ભેળું છે ને, એ ખવાર્યું નહીં
હે
બીડી બીડી.
એ તો બધું મળશે, કારણ પથારી છે ને મોચો છે ને બધું છે.
તો
અમે ઊંઘશે ને તમે કામ કરજો.
એ ચા પાણી બધું ચમ એમ
અમે ઊંચે તમારે કામ કરવાનું એટલે અમે થોડી વાર આરો મારો આરો
હા,
તારા વારંવાર તમે પછી આ તો તમે મારા તમે કડિયા ના થઈ જાવ, હું મજૂર ના થું, એમ ના થાવ જો.
યાર તમે જો હું ચોકણાઈ જવાનું કહો.
હા લેડો, આ તો
એટલે આ રિક્ષા છે
લોકેશન કોકી લોકેશન
તમે હેડો બાઈક તો લાવો, હેડો બાઈક લઈને આવ્યો
એટલે અમે એમ તમે આવા ને આવા થોડા હશો કોઈ એ કોમે જવાનું થોડા તૈયાર થવું પડે.
એમ
ના આવું પડે.
તાણે
તો હેડો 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 આઈ જોરા
તમે તો અમે ખાલી ઘર કહી દો,
કરતો એ રીતે ભાઈ ના પેલા લેબડા ને છે હો.
અમે આવી જઈએ ફટાફટ. લાઈવ લોકેશન ભેજ દે મુઝે, ફટાફટ લાઈવ લોકેશન મુઝે ભેજ દે.
આ પેલા શકરિયા આપડે ગાઢે હતી. હા હાડો. હા
હેડો નીકળો.
હો એટલે આવા નવા નહીં આવો, અમે આવીએ બધા તૈયાર થઈ.
શકરિયા હું નતા ખવડાય તમે?
આપણે નાઈટ બાઈક
મારા ઓઠિયા તંદાડે લઈ જઈને મને ટોપી પહેરાય તો એની વળી ટોપી ના પહેરાય ના કે હવે કાઠું છે.
ઘર જલાએ મેરા ક્યાં આટલા આટલા ઉતરો, હું પાર્કિંગ કરું બાઈક.
આ રમઝાનભાઈ ઘર આવી ગયું. ઓવે, આટલે આટલે
આટલી ઘણી મુસીબત થી આપણે આટલે પહોંચ્યો. આ બાઈક પેલા સાઈડમાં કરી દઉં.
કર દો કર દો.
હા એ જ કરું.
ચાવી લઈ લેજો ને, ચોરી જાય.
ના ના, આ તો આપણે તો આપણે હું તો કામકાજ મોટું.
આ જો કેટલી રેત લાવી આપણે કોને.
જલાએ મેરા ક્યા બિગડા તેરા, તુજે તો તેરા યાર મિલ ગયા. ઓ મુબારક તુજે જલા કર મુજે, તુજે તો તેરા પ્યાર મિલ ગયા.
આ લોન
લે લે ધોતી લાલુ થઈ યાર.
લોન વાળા બન્યા પડ્યા તું ઠેલા ને બેલા લઈને આવો, કડિયા કામ કરવાનું છે કે લોન કરવાનું?
એ એ જ્યાં ત્યાં મજૂર લાગો, પ્રોફેશનલ મજૂર છે, પ્રોફેશનલ.
લાવજો
હા
તો કે આ ઓળંબા લઈને આવ્યા છે.
જલ્દી જગ્યા બતાવો જગ્યા.
ત્યાં
હજારનું ઓળંબા તો હું લઈને આવ્યો ને આ માર લઈને આવ્યા છું કે આ કડિયા છે, આ કડિયા તમે છો શું?
એ તમે ચા ચા મે ફટાફટ ચાલો ચાલો.
હે હા
સમજી
તો પછી મેલ છે, હવે એ ઢેબા ઉપાડવાનો છે.
એ ઢેબા પડવા લાગો.
ઘર
તઈ શું કરશો
ચા બા મેં પેલા નાસ્તો પછી વાત ચણતર નહીં તો
એમ?
ઓવે, તને તો ભાઈ મોડા એ તમારા પાસે રાખો, બેગ બેગ તમારા બહાર રાખો.
પછી તો ધીમે ધીમે ઘર તો નાહી જાય ખાવાનું. એ તો હંતાડું તો બેગ મિલતા બે મિનિટ,
હવે બે કલાક તઈ મને મેલા મેકલો અલ્યા.
ઓ કારીગરો,
હા
એક મિનિટ ઉપર અંદર થોડી લેવાનું.
એ શું વાતો કરો? હોય ચાલુ કરો, હેડો મોડું થાય છે
આ
એ બધા
ઓન હું અળવા કરીને આવું.
તો વળવા પણ આ ભાઈ દાડો જાય છે.
હવે પાછો લઈને આવશે બધું.
આ બધું બેગ મિલતા
પણ જલ્દી આવો હેડો.
આ તને શું દેખાય છે?
એ થેલા લઈને જાઓ આવો એવા એ ભણવા નહીં જવાની, ભણવા જવાનું છે તો
આ તાણે હીર્યું છે ને તાણે આવ્યું. આ તો બધું અળવું થયું છે.
નહીં આયા તો મોજીલા મજૂર હે. મોજીલા મજૂર છીએ અમે તો, જેવા તેવા થોડા.
ઓવે આ મોજીલા મજૂર છે આર્યા.
એ થેલાને હવે મેલો તો ને ચાલુ કરો, કોમ
આ ચાલુ કરવાનું.
શું ચાલુ કરો?
કોમ કોમ કરવાનું.
તારો શું કોઈ નાહી જાય
એટલે પણ યાર ભાઈ દાડો જાય છે, આવે છે તો
એ તો થાય બધું ધીમે ધીમે. ચા બા મેલો પેલા.
પેલા ચા મૂકો, ચા નાસ્તો.
આ તો જોડે પેલા કરવા આવ્યા એવી રીતના.
ચા બિના નહીં હે.
પણ ચા તો નહીં મેળાવે.
ચા વગર થોડું મેં પડે ના, આપણે
હા,
ચા તો પણ મારા ઘેરથી તો રીહણે
ચા પો પેલા.
ચા રેડાઈ ગઈ છે.
જઈએ. ઓવે ચા નું તો હવે બાઈક તમારે છે કે તો હું પૈસા આલું, તમે હોટલમાં ચા લેતા વળી.
હડો. હા હા,
એ આપણે તો હોટલે નહીં ગમતી યાર.
એ તો લાઈ ગયા એટલે કરા ચાલુ કરો. હેડો કે કો
તો હાલ ચાલુ જ કરો, પછી ચાલુ કરીએ.
ભાઈ ઘરની ચા.
પેલા ઢેબા ઉપાડો ઢેબા.
હે એટલે ઢેબા ઉપાડવા આયા હોય?
હાડો ચાલુ કરો.
ના ના, ઢેબા ઉપાડવા આયા હોય.
તાઈ શું કરવાનું છે?
લ્યા ઓય, આ તો મજૂર લાયા કે શું લાયા?
તો આયા શું લેવા હોય?
હવે લાઈ બંગો.
આ તો તમાર
મજૂર લાગો, મજૂર લાગો.
આ જો,
લ્યા તો મજૂર કીધું તું, આ તો કોઈ નતા, આ તો
પ્રોફેશનલ મજૂર છે યાર,
આ તો મજૂર જ છે પણ અરે
પ્રોફેશનલ મજૂર છે, પ્રોફેશનલ.
તમારા સાહેબ યા તો
હા હે,
આ તાણી એમ તો કઉ છું, અરે મારા સાહેબ થઈ ગયા છે.
એવું થયું. હે તમારા સાહેબ મજૂર લાવવાના હતા.
પણ અરે
પેલા ચા મેલો પછી કોમ ચાલુ થાય.
લ્યા ચા તો પણ તમે
એના સિવાય કોમ નહીં થાય.
પેલા કામ તો ચાલુ કરો, પછી ચાલુ કરો.
ચા વગર મજા ના આવે. ચા વગર
તો થોડું કોમ થાય તો ચા તો બધું થાય.
હા, ચાલ બધું
ચાલો ચાલો નકા.
ચા કીધું તું તે કીધું તું ખાવા પીવાનું બધું ખવડાવશો.
તો ખવડાવશે પછી.
હા,
આ માલ પેલો
કોમ આમ 300 માં આયા છો,
આ તમે
મોચો જો મોચો.
પેલું ખવડાવું પછી.
મજૂર તો તમારા માથા ઉપર પડેવા લઈને આવ્યા તમે તો.
ઓય, તમે વધારે બોલશો ને
આ તો હું શું કહું છું, એટલા પેલા કઉ છું
અરે પણ તમને તો અમે તો લાયા હે,
નકર તમને ઉભા ઉભા તાણી નાખજો, ઉભા ઉભા.
લેડો પેલું કોમ કરો હેડો.
તમે તો આવાય
કોમ બમ ના થાય એના વગર.
હા હે
ચા વગર કોમ નહીં થાય.
ચા થોડું આ તો દાબી કેવું પડે.
ના, હું તો હોટલ લઈને પડી જાય હમણાં.
મારે ના બોલે, હું નહીં લાવ્યો ને. હું લાયો તમને કોત, પણ તમે લાયા તમારે
કે હા
આ જેવા તેવા મજૂર નહીં.
કેવું પડે.
હા,
હા,
કો તમારા મજૂર ને
હેડો, આ થોડો માલ બાલ ઉપાડો પછી.
2 મિનિટ ફોન આવ્યો, વાત કરીને આવું.
જુઓ કે મારા ઓળખ્યા તું
હેલો,
તમે તો તમને દોડો કર્યા મજૂર લાયા તમે તો.
હા, મારો જોડે કરે
આ બેગ પેલે મોસે મુકતા, મોસે.
મોસમ મેળવા જવું એમ કરી આ તો મારા ઓળખ્યા હું મજૂર છું ને એના કરી આવે.
મોસે મુકતા બેગ મોસ. એ કોમ કરવાનું નહીં આપણે, તો કોમ કરવા નહીં આપણે.
હું તો ફોન જોઉં.
હું યાર મારા રીલ્સો આપણે રીલ્સો જોવાનો ટાઈમ થઈ ગયો. હવે રીલ્સો ઓ રીલ્સો જોઈએ.
આપણે પેલા બે
પર હાલ હાલ નહીં લે એમ.
એ ઓય રીલ્સો રીલ્સો લ્યા. એ
વાય વાય વાય, એમાં દેખાય છે.
આ મજૂર છે કે આ કે આ કોમ કરે. શું હું શું કહું છું, તમે ઢેબુ આલો તારે
તમારા મજૂર તો છે તારે.
એ રીલમાં પડ્યા જુઓ તમે.
એટલે આ રીલ ઉતારવા લાયા કે કોમ કરવા લાયા હે?
એ તો પણ લાયા છે, હવે માથા પડ્યા છે શું કરશે પણ?
તો માથે પડ્યા તો મજૂર હારા લેતા હો તો કોઈ પૈસા છે ને મળે છે તારે મજૂરી વગર તો.
હવે પણ હવે આ માલ બગડ છે તમારે, મારા તો કોઈ હતો નહીં.
એટલે આ તો સારું, તો આજનો દાડી તો હું ઠેકો કરું, પણ કાલ હારા મજૂર લાવવા પડશે.
આ
પૈસા કપાઈ જાય
તમારે થેલી બગડ છે.
તો પણ આ પૈસા કપાઈ જાય મજૂરીના.
પૈસા તો હજી કોમ જ નહીં કરી ચોથી કપાય. હવે ચાલુ જ કરવું છે ને કોમ.
જો હાલ તો હું ઢેબુ આલું એક, તો હું હવે પેલા રૂડાજીને ફોન કરું, કારણ કે મજૂર તમે વ્યવસ્થિત લાવતા નહીં, એને તો કોન્ટેક્ટથી તમને કોમ આલી લીધું.
હા, હું શું કહું છું, મજૂર લાયા તો નતો લાયા, પણ આ તો મારે ફેશનેબલ છે તે મારે જો કે આ તો ઠેલા વાળા તો ચોક ઓફિસમાં ઓફિસ કે એવું કોમ જોવે અમારે.
એટલે ફેશનેબલ મારે શું જોવાનું એ તો હું રૂડાજી ફોન કરું, મારે હું રૂડાજી કોન્ટેક્ટ થઈ એને ફોન કરું, મારે બીજું કોઈ નથી જોવાનું.
હવે ફોન તો કરો અહીંયા હેડો.
તો હું રૂડાજી ફોન કરું.
હેલો રૂડાજી.
હા યાર.
એટલે આપણે મજૂર તો પેલા કડિયાને કોમ આલ્યું, પણ એમ તો મજૂર એવા લઈને આવ્યો તો મારો રીલ્સો બનાવીને કેવું માનતા ને મને કી કે તમે ઢેબા આલો. હવે હું ઘર જાણી થઈને તો હું જાતે ના કરો તો એને હારવાનું હોત તો.
વળી હું તાર તો હલાળ જ મળતા નહીં, કડિયા ઘડી ઘડી જતા રહીને કેતા.
કડિયાને કોઈ સમજાવો, ભાષા કોઈ સમજતો નહીં આપડી.
એટલે કડિયો તો હારો બચારો.
કડિયો પણ એના મજૂર તો એના સાહેબ લઈને આવ્યો હે.
એમ તો પેલા એ જશી તો મને પૂછશે એના મજૂર પેલા બીજા બીજી ટીમ લાવ્યો છે, પહેલી ટીમ તો હારી છે.
ઓવે. માથાભારે મજૂર લઈને આવ્યો છે.
હા રે, હું આવું હેડ હા.
તો આવો જલ્દી હો.
રીક્ષો બનાવો અમે.
એટલે રિક્ષો બનાવો.
હાથ કરો, હાથ કરો, હાથ કરો, હાથ
કરો, હાથ કરો. મો તમે શેના માટે આવ્યો?
મજૂરી આયા હતા પેલા ઘર બનાવવા.
એમ કેટલા લાવ્યું ઘર?
પાયા બાર કાઢી નાખ્યું.
એમ ધણી નાઈ ગયો છે.
ધણી તો છે ભાઈ, એવો હેરાન કરે તમે જુઓ તો.
હા, સોના મના
કોમ કરવા થોડા
એ થઈને આપણે રીક્ષો બનાવીને
હેડો બચારા પેલા હેરાન કરો.
આમાં તો રીક્ષો બનાવવી પડે.
હેડો હેડો
આ રેત નાખો, હેડો રેત નાખો.
હેડો બરાબર થોડું. હે હેડો જલ્દી.
કામ ચાલુ કરવું થોડે
એ કોમ ચાલુ કરું.
હેડો જલ્દી ફટાફટ.
આ રેતનો તગારો થોડો ના યાર મજરા આવે.
ઓય હા,
નાખો. રેતનો તગારો નાખો હેડો.
બરાબર બતાવો હેડો ફટાફટ.
હું ચણ્યો.
તું તો મુકેલો થઈ ગયો મારાથી.
તાર જે કરવાનું
મારો તો પૂછતો જ નહીં હાર્યો.
જે કરવાનું કર.
મને આવડે છે.
તાર નહીં કરવાનું.
લેડો વેડી. આ રેત નાખો
પકડો હેડો.
હું ચણ્યો, હું હું ચણ્યો.
એ ચણ્યો, હું ચમકે તમે
મને આવડે.
ભાઈ ભાઈ ભાઈ,
હું આમાંથી છૂટો.
એટલે મજૂર તમે છો કે કડિયો કોણ આ તો રેત ઉતરવા કી?
હું શું કહું, તમે તારા બધા કૂટાઈ જો, હું જાઉં.
તમને શું બોલી કરીને લાયા, અમે ચણવાના.
ઊંડા કુવામાં પડતું જઈને.
એટલે તમે મજૂર છો
એ બલુજી તે બોલો.
હું આમાંથી નરવો.
તો ભાઈ તમે જતા રહો, તમારે કોમ નહીં.
ના હવે હું હેડ્યો નહીં એમ તો
જતા રહો ભાઈ, આવા ના ચાલે, આ તો હમણાં મને મોલ આવી.
હા
હેડો, ના ચાલે, નીકળો, બીજો લાવશો હવે.
હેડો રૂડાજી.
આ કોક હારો
પેલા તારા એ તો લઈ લે.
એ આલ્યા ઈયોન.
ઓમો ઓમો.
ઓમો.
લેડો લેડો નીકળો હેડો.
એ ચણી નાખ્યો.
ચણી નાખ્યો.
ચણી આખી દિવાલ લઈ ગઈ.
હેડો.
આપણી મજૂરી લઈ લો.
હવે મજૂરી પહેલી લેજો રીજો. હેડો.
મજૂરી થાય.
એ મજૂરી 300 300 300 300 લાય તો 300 લાય.
અલે પાડો લ્યા તમે. આ મારું કોમ જ છે.
300 લાય યાર. આખી દિવાલ કાઢી નાખી તો બાકી જિંદગીમાં આટલું કોમ નહીં કર્યું.
કોમ આ પણ મને ચો હું એમ તો કહું, હું કોમ કરી તમે ચી ના સડી પડી.
300 લાય 300.
ઉભા ઉભા રહો.
આ તો મારા વડે મને મારે.
માથે કેમ જ્યાં છો?
300 ને હાલ તો.
આ કોમ કર્યું નહીં ને.
ઉભા રહો, ઉભા રહો.
મજૂરી અમારી 300 રૂપિયા.
દિવાલ ઊભી હતી, તમે આડી કેમ કરી?
હા
હા, ઊભી કરેલી હતી, આડી કેમ કરી?
કેમ કરી આડી?
તો પણ યાર થોડી ચડાજી બોલવા એવી.
જો એને ના મળે હવે મળતા હી.
હે?
હા
એમ થોડું ના હોય.
હેડ હેડ,
હા,
અમારી 300 લાય.
હવે તું કર્યા કર.
300 રૂપિયા લાવો.
અમે બલુજી લઈ જાઓ પરા.
લે
હા તો લઈ જાઓ.
ઉપાડે લ્યા.
કી
હેડો.
લે હજે પાછા આવજો. જો,
ઉપાડવાનો
અરે અરે અરે, પાડશો લે.
અરે ફાટી ના જાય.
અરે ફાટી જાય હું ને.
300 લાય, 300 લાય, તો 300 લાય.
અરે અરે, ફાટી જાય. પૈસા બધું આલુ હમણાં.
નોખો 300 લાય.
આલુ આલુ આલુ, હમણાં આલુ. હેડો, હમણાં આલુ.
હે તો પછી 300
હું તમને પેલા કાનુજી,
હા, શું કહો, બોલો.
હવે હું અમારી છૂટો. હા, એ તો હું નહીં કહેતો, એ પેલા આ મોજીલા મજૂર છે આર્યા મારા વળી.
છૂટા પર તમે તો કેવા મજૂર લઈને આયા હતા? આ તો તમને તમારા ઉપર પણ એવા મજૂર હતા
આ હું એમ તો કઉ છું, હું તો એટલે જ નતો હેડ્યો પરો.
તો હારા મજૂર લઈને પછી આવશો કે બીજા નાલું?
હવે કોક આવે અહીંયા આલી ગયું, મારા આશાય મત રહેજો.
તો હેડો, તમારથી મજૂર ગોઠતા નહીં, બીજા નાલું પડશે.
ગોઠતા આ કોક ના આલજો હો.
હારું હેડો તો જો તારી હો,
વળી ચોક વચ પચ મને કહેજો.
પણ આવું ના આવું.
ના, એ તો સારું કરશે. આવા નહીં લાવું, આવા મજૂર નહીં લાવો.
હારું જો તારી, હેડો, પછી વાત બીજાની તો.
મજૂરી તમને
આગળ ઘુમાવા થોડી.
રૂડાજીને બોલાવ, મજૂરી આલો. હેડો, કેટલી જોવે છે?
ના મજૂરી જોહે 300 300 300 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા પૂરા.
હા હેડો, હા હેડો, હું હાલો.
આ ચા નાસ્તાના પૈસા નહીં આલ્યા તો.
હો.
હું હાથોમાં છૂટો છું ને, ઘુમાવતો આમ નહીં કરતો. હા, ઘુમાવે. 300 લાખ, 900 લાખ. પેટ્રોલ ના 100 રૂપિયા, 1000 રૂપિયા પૈસા ના પેટ્રોલ ના.